આમ આદમી પાર્ટી એ કોઈ ગરીબોની પાર્ટી નથી, આ પાર્ટી અમીરો અને ગુંડાઓની પાર્ટી છે, આવો આક્ષેપ લગાવ્યો છે આમ આદમી પાર્ટીના જ એક નેતાએ. મોરબીની અંદર ગઈકાલે આમ આદમી પાર્ટીની એક સભા હતી અને એ દરમિયાન એક નેતા દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને ખાસ કરીને આપના ઉપર ઘણા બધા ગંભીર આક્ષેપો પણ મૂકવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી અંદરો અંદરના ડખા ચાલી રહ્યા છે અને હવે એ જ ડખાને ઉજાગર કર્યા છે આપના જ એક નેતાએ. આ સમગ્ર વિષયને લઈને વાત કરવામાં આવે તો મોરબીમાં આમ આદમી પાર્ટી દ્વારા એક પરિવર્તન સભામાં ભારે રાજકીય ડ્રામા સર્જાયો હતો. એક બાજુ Gopal Italia અને ઈસુદાન ગઢવી મંચ ઉપરથી પરિવર્તનની વાતો કરી રહ્યા હતા, ત્યારે બીજી બાજુ પક્ષના જ સહપ્રભારી હિતુભા રાઠોડે પક્ષને ગુંડાઓ અને અમીરોની પાર્ટી કહીને રાજીનામું આપી દેતા અત્યારે હાલ મોરબીનું રાજકારણ ગરમાયું છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીમાં ભાજપ કરતા પણ વધારે ભ્રષ્ટાચાર છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને ક્યાંક જે સમયે આ નેતા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું એ સમયે હોબાળો થયો હતો. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ ને બાદ આ સમગ્ર વિષયને લઈને જે આમ આદમી પાર્ટીના સહપ્રભારી છે એમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે પણ સાંભળીએ.
એક જ મિનિટ સાહેબ, એક મિનિટ, હું બધાને કહી દઉં એટલે ઘરે વયા. જો ભાઈ, તમે રામકો વાળા બધા વયા જાઓ, મનીષા બધા વયા જાઓ, મને મૂકી જશે પોલીસ ઘરે, ઉપાધિ ન કરો. મારી ભેગા આવ્યા ને બધા વયા જાઓ, બધા વયા જાઓ.
આવ્યા હોય તો બે જ વસ્તુના જવાબ આપો. અત્યાર સુધી તમે આમ આદમી પાર્ટીમાં હતા, હતા જ નહીં કાર્યકર. મેં ખુદે તમને કાંઈ કામ કરતા જોયેલા છે. તમારી પર્સનલ ગમે એ મેટર હોય એનો અત્યારે તમે આવ્યા ત્યારે તમારો મુદ્દો એ હતો કે હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું અને મારે અમુક પ્રશ્ન કરવા છે.
વસ્તુના જવાબ આપો શાંતિથી. હું હું જો પેલા મારા
હું નિરાતે કહું, સાંભળો.
પેલા વાત કરી લેવા દો. રામકો વાળા બધા વયા જાઓ.
<laughs>
ભાઈ, તમે રામકો વાળા બધા વયા જાઓ, મનીષા બધા વયા જાઓ, મને મૂકી જશે પોલીસ ઘરે, ઉપાધિ ન કરો,
હિતુભા, અમે આવીએ પોલીસ સ્ટેશન બધા ભેગા.
ઉપાધિ ન કરો, મને ઘરે મૂકી જાઓ.
તમે સાચું કા વિરોધ કરવા આવ્યા હોય, હમણાં સાચું કા તમે વિરોધ કરવા આવ્યા હોય તો બે જ વસ્તુના જવાબ આપો.
શું કે
અત્યાર સુધી તમે આમ આદમી પાર્ટીમાં હતા, હતા કે નહીં કાર્યકર? મેં ખુદે તમને કાંઈ કામ કરતા જોયેલા છે. તમારી પર્સનલ ગમે એ મેટર હોય એનો સાંભળો સાંભળો. અત્યારે અત્યારે તમે આવ્યા ત્યારે તમારો મુદ્દો એ હતો કે હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું અને મારે અમુક પ્રશ્ન કરવા છે.
ઉભા ઉભા, વાંચી લ્યો.
મારે સાહેબ આવેદન તમારું નથી વાંચવું, તમે શું લઈને આવ્યા તમે?
ભાઈ, મારા રામકો વાળા બધા વયા જાઓ, મને સાહેબ મૂકી જાઓ, ઉપાધિ ન કરો. હું બે હજાર પચીસો માણસ લઈને આવ્યો હતો, બસ લઈને આવ્યો હતો. હું આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી છું અને મને હોદ્દો દિલ્હીથી આવેલો છે. કોઈ આપેલો, મેં માંગેલો હોદ્દો નથી, મને સ્વયંભૂ ત્યાંથી આપેલો છે દિલ્હીમાંથી. અને મેં કોઈ ચૂંટણી લડવા માટે ક્યારેય વાતય નથી કરી કે મને ચૂંટણી લડાવો કે આ કે તે. અને જ્યારે આમ આદમી પાર્ટીની ગોપાલભાઈની સભા હોય એ દરમિયાન હું જ્યારે આવ્યો ત્યારે મને રોકવામાં આવ્યો આમ આદમી પાર્ટી દ્વારા. અને મારે જે રાજીનામું આપવું હતું ઈસુદાનભાઈ ગઢવીને કે આ રાજીનામું આ તમારી તાનાશાહી નહીં હાલે, જે પોલીસને ટોમી ટોમી કહીને જે ગોપાલભાઈ બોલાવે છે, તો ખરેખર આ રાજકારણ આવું હોય રાજકારણ? અને શું આની સરકાર આવશે તો આ બદલાની ભાવના એ સરકાર આવશે? અને આ ગુજરાતમાં ચાર જણા છૂટાયેલા છે અને ચાર જણામાં અત્યારે જ્યાં જોવો ત્યાં મારામારી અને રોજના એટલા બનાવ કેસના. એટલે મને એવો વિચાર આવ્યો કે ખરેખર આ પાર્ટી આપણા યોગ્ય નથી. આ અમીરની પાર્ટી છે, આમ આદમી પાર્ટી ગરીબની પાર્ટી નથી, અમીરની પાર્ટી છે. અને જ્યારે હોય ત્યારે કંઈક ને કંઈક કોઈ પણ કોઈ નાના કાર્યકરને ગણવામાં નથી આવતા અને જ્યારે અવાજ ઉપાડીએ તો સામાજિક મુદ્દો થઈ જતો હોય છે. એટલે અમે આને વખોડીએ છીએ. અને આગામી સમયમાં હું અહીંથી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આમ આદમી પાર્ટીમાં કોઈ જોડાતા હોય તો જોડાતા નહીં. આ દિલ્હીની પાર્ટી આપણા ઉપર રાજ કરવાની છે અને આ એટલી તાનાશાહીએ ભરેલી છે કે અંદર ખાને હું આટલો ટાઈમ રહ્યો છું તો મેં જોયું કે ઓહો, આટલું બધું ભ્રષ્ટાચાર તો ભાજપનેથી વધે એમ છે. હું નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં કે નથી આમ આદમી પાર્ટીમાં, મારે સેવા કરવી છે તો હું એમને મેં સેવા કરી શકું છું.
વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો છે તે આક્ષેપ કરતા હોય છે કે ભાજપ પોલીસને આગળ કરી દે છે. આજે આમ આદમી પાર્ટીએ જ પોલીસને આગળ કરી દીધી, શું કહેશો?
આમ આદમી પાર્ટી મારાથી બીક ભાળી ગયા છે, કેમ કે એને ખબર છે કે આજ એક ગુજરાતની એ આખી આમ આદમી પાર્ટીને ભારે પડે એવો વ્યક્તિ છે, એટલે મને રોકવામાં આવ્યો છે. જો મને સ્ટેજ ઉપર જવા દીધો હોત તો આજ આખી ગુજરાતની પોલીસને ખબર પડે કે એના માટે લડવાવાળો વ્યક્તિ એક હિતુભા જ છે.
જે રીતે સહપ્રભારી દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીમાં અંદરખાને ભાજપ કરતા પણ વધારે ભ્રષ્ટાચાર ચાલે છે, અહીંયા નાના કાર્યકર્તાઓની કોઈ કિંમત નથી. તેમણે લોકોને અપીલ કરતા એવું પણ કહ્યું કે કોઈએ આ પાર્ટીમાં જોડાવું નહીં, કારણ કે આ માત્ર અમીરોની પાર્ટી છે, ગરીબોની પાર્ટી નથી. દિલ્હીથી ગુંડા લાવીને ગુંડારાજ ચલાવશે. એટલું જ નહીં, તેમને સ્ટેજ સુધી ન પહોંચવા દેતા તેમના દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. Gopal Italia ને લઈને પણ અહીં વાત કરવામાં આવી છે કે જે રીતે તે પોલીસને ટોમી ગણે છે, ગળામાં પટ્ટા પહેરાવાની વાત કરે છે, જો તેની સરકાર આવશે તો દિલ્હીથી ગુંડાઓ લાવીને ગુજરાતમાં ગુંડારાજ ચલાવશે અને આ તાનાશાહી સહન ન થાય, તેમણે એવું પણ કહ્યું હતું ને એટલા જ માટે તે આમ આદમી પાર્ટીથી હવે પોતાનો છેડો ફાડી રહ્યા છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે એક બાજુ જ્યારે આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા વધ્યા છે ને બીજી બાજુ મોરબીમાં જ્યારે ઈસુદાન ગઢવી, Gopal Italia, બ્રિજરાજ સોલંકી સહિતના જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ મંચ ઉપરથી પરિવર્તનની વાતો કરી રહ્યા હતા અને બીજી બાજુ તેમના જ પક્ષના એક નેતા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કરતા પણ વધારે ભ્રષ્ટાચાર આમ આદમી પાર્ટીમાં છે અને હવે આવી તાનાશાહી ગુજરાતમાં ન આવી જોઈએ, એટલા જ માટે તે પોતાના પક્ષથી છેડો ફાડી રહ્યા છે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. ને આ સમગ્ર જે આમ આદમી પાર્ટીની મોરબીની અંદર સભા હતી ને ત્યારે આ એક મોટી બબાલ થઈ હતી, હોબાળો કરવામાં આવ્યો હતો અને આ વ્યક્તિ દ્વારા જે રીતે મોટા ખુલાસા કરવામાં આવ્યા છે, Gopal Italia ને લઈને વાત કરવામાં આવી છે અને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે પાર્ટીની અંદર નાના કાર્યકર્તાઓ છે એ લોકોને કોઈ જ પ્રકારનું માન સન્માન નથી આપવામાં આવતું, એ લોકોને કોઈ દિવસ ગણકારવામાં નથી આવતા. તો શું ખરેખર આમ આદમી પાર્ટીમાં અત્યારે હાલ આવી પરિસ્થિતિ છે? જે રીતે અંદરો અંદરના ડખાને લઈને છેલ્લા ઘણા સમયથી સમાચારો સામે આવી રહ્યા છે, તો શું ખરેખર આમ આદમી પાર્ટીમાં Gopal Italia હોય, ઈસુદાન ગઢવી હોય, Chaitar Vasava હોય કે પછી કોઈ પણ બીજા નેતા હોય, એ લોકોને અંદરખાને ક્યાંક ડખા ચાલી રહ્યા છે એવી પણ વાતો સામે આવી રહી છે. કારણ કે થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે એક વિપુલ ભુરિયા નામના વ્યક્તિ છે, એમને પણ એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના અંદરો અંદરના ડખા અને અત્યારે હાલ દરેક લોકો પોતાની રાજનીતિ કરી રહ્યા છે, એટલા જ માટે તેઓ રાજીનામું આપી રહ્યા છે અને આદિવાસીઓના જે પ્રશ્નો છે, ભીલ પ્રદેશની માંગણી છે, એ દરેક મુદ્દે આમ આદમી પાર્ટીમાંથી લડી શકાય એવી કોઈ જ શક્યતાઓ નથી, એટલા માટે તેમને પણ રાજીનામું આપ્યું હતું. ને હવે જ્યારે આ વ્યક્તિ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ પાર્ટી કોઈ જ ગરીબોની પાર્ટી નથી, આ ગુંડાઓ અને અમીરોની પાર્ટી છે અને જો કદાચ ગુજરાતમાં તેઓ આવશે તો પછી દિલ્હીવાળી થશે, એટલે કે દિલ્હીના જે ગુંડાઓ છે એ લોકોની જેમ અહીંયા પોતાનું રાજ ચલાવશે એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આપના કોઈ નેતા દ્વારા આ સમગ્ર વિષયને લઈને પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.